અરવલ્લી જિલ્લાના બાયડમાં યોજાઈ ક્ષત્રિય સમાજની અસ્મિતા રેલી. પરસોત્તમ રૂપાલાના વિરોધમાં યોજાઈ અસ્મિતા રેલી. રિલાયન્સ પેટ્રોલ પંપથી મામલતદાર કચેરી સુધી યોજાઈ રેલી. રેલી બાદ મામલતદારને અપાયું આવેદનપત્ર. ગામે ગામ જઈને પરસોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત રખાશે તેવું યુવાનોએ જણાવ્યું. ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે જોતા રહો Satya Vichar News.
હું કિશનસિંહ મોહમ્મદસિંહ ચૌહાણ, બાયડ. અમે જે ક્ષત્રિય સંમેલન કર્યું અને બાયડમાં જે મહારેલી કરી અને આજ રોજ અમે બાયડ મામલતદાર કચેરી સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. જે થોડા સમય અગાઉ પરસોત્તમ રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજ વિશે ખરાબ ટિપ્પણી કરી છે, તેના વિરુદ્ધમાં અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજ એ ટિપ્પણીને વખોડી કાઢે છે અને આવનારા સમયમાં ક્ષત્રિય સમાજ તેને બક્ષી નહીં લે. બીજું કે ક્ષત્રિય સમાજ એક એવો સમાજ છે જે શિસ્તમાં રહેવાવાળો સમાજ છે. જે સમાજ ના ઇતિહાસને સાથે ચેડા કરવામાં આવતા હોય, જે ઇતિહાસ સાથે ચેડા કરીને તેને સંછેડવામાં આવતા હોય, એ આ ક્ષત્રિય સમાજ સહન નહીં કરી લે. બીજું કે ક્ષત્રિય સમાજે હજારો વર્ષો પહેલાં અને અત્યારે પણ બીજાઓની અને પોતાની બહેન દીકરીઓની રક્ષણ માટે પોતાના માથા આપી દીધા છે, પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી છે. પરંતુ આજ રોજ જ્યાં પુરુષોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિશે જે નિવેદનો આપ્યા છે, જે સદંતર ક્ષત્રિય સમાજ વખોડી કાઢે છે અને ગુજરાતભરમાં આના વિશે ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. અને અમે અરવલ્લી જિલ્લા ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા અમે ગુજરાત સરકારને તેમજ ભારત સરકારને અમે 24 કલાકનું અલ્ટિમેટમ આપીએ છીએ. જો 24 કલાકની અંદર રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આ જે ક્ષત્રિય સંમેલન યોજાયું અને જે સંકલન સમિતિ નક્કી કરશે તેના અનુસંધાને ગુજરાતભરમાં, પૂરા ભારત દેશમાં એક ઉગ્ર આંદોલન ચાલશે. અને જો ટિકિટ રદ નહીં થાય તો એક રાજકોટ એકલા નહીં, પરંતુ 26 26 સીટ ઉપર પરિણામ ભોગવવા સરકાર તૈયાર રહે. જય માતાજી.